અત્યારે ગણેશ ચતુર્થી આવી રહી છે તો બધાના ઘરે અલગ અલગ લાડુ તો બનતા જ હોય છે. તો તમે એક વખત આ લાડુ જરૂરથી બનાવીને ટ્રાય કરજો. પહેલાંના સમયમાં તો આ લાડુ બધા ખૂબ જ બનાવતા અને આ લાડુ ખાઈને બધાનામાં ખૂબ જ શક્તિ આવતી. મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વિડીયો. તો લાડુ બનાવવા આપણે 2 કપ ઘઉંનો જાડો લોટ લેશું અને તેને સરખી રીતે ચારી લેશું. અને આ લાડુ નાના હોય કે મોટા, બધાને ખૂબ જ ભાવશે. ત્યારબાદ આપણે લોટમાં 3 ચમચી તેલનું મોણ ઉમેરી દઈશું. અને ફ્રેન્ડ્સ, આપણે લાડુ બનાવવા તેલનું મોણ ખૂબ જ જરૂરી છે. જો આપણું તેલનું મોણ બરાબર નહીં આવે તો આપણા લાડુ બરાબર નહીં બને. અને ફ્રેન્ડ્સ, અહીં મેં તેલનો ઉપયોગ કર્યો છે, તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો મોણ દેવા માટે. હવે આપણે તેલને લોટમાં સરખી રીતે મિક્સ કરી લેશું. આ લાડુ હેલ્ધી છે, ટેસ્ટી છે અને ખાવાની તો ખૂબ જ મજા આવે છે. અને પૂરી અને શાક ભેગા ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ચેક કરી લઈશું કે આપણું તેલનું મોણ બરાબર આવ્યું છે કે નહીં. જો આ રીતના મુઠ્ઠી વળે તો આપણું તેલનું મોણ બરાબર આવ્યું છે. તેલનું મોણ બરાબર આવી જાય પછી આપણે લોટમાં થોડું થોડું ગરમ પાણી ઉમેરતા જશું અને લોટ બાંધી લેશું. અને આપણે ગરમ પાણીથી જ લોટ બાંધવાનો છે. ગરમ પાણીથી લોટ બાંધવાથી આપણા લાડવા એકદમ પરફેક્ટ રીતે બનશે. તો તમે જોઈ શકો છો, આપણો લોટ બંધાઈ ગયો છે. આપણે આ રીતના લોટ બાંધવાનો છે અને એકદમ કઠણ લોટ બાંધવાનો છે ફ્રેન્ડ્સ, રોટલી જેવો નરમ નથી રાખવાનો. હવે આપણે લોટમાંથી થોડોક એવો ભાગ લઈ અને બે હાથ વચાળે આ રીતના દબાવી અને મુઠિયા બનાવી લઈશું અને આ રીતના બીજા પણ મુઠિયા તૈયાર કરી લઈશું. મારા વિડીયો તમને સારા લાગતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
હવે આપણે જે મુઠિયા તૈયાર કર્યા હતા તેને તળી લેશું. અને ફ્રેન્ડ્સ, મેં અહીંયા તેલને પહેલેથી જ ગરમ થવા મૂકી દીધું હતું. અને હવે આપણે જે મુઠિયા તૈયાર કર્યા હતા તેને આ રીતના તેલમાં નાખી દઈશું. અને આપણે આનો કલર બ્રાઉન થઈ જાય ત્યાં સુધી તરીશું. અને ફ્રેન્ડ્સ, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણા મુઠિયા કાચા ન રહે જાય એનું ધ્યાન રાખવાનું છે. અને જો કાચા રહેશે ને તો આપણા લાડવા બરોબર બનશે નહીં અને એનો ટેસ્ટ બરોબર નહીં આવે. આપણે આને આ રીતના બધી બાજુ ફેરવતા જશું અને તરતા જશું. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા મુઠિયા તરાઈ ગયા છે. આપણે આને આ રીતના બ્રાઉન કલરના થવા દેવાના છે અને ધ્યાન રાખજો કે કાચા ન રહી જાય. હવે આપણે આ રીતના બીજા પણ મુઠિયા તરી લેશું અને એને એક ડીશમાં કાઢી અને ઠરવા દેશું. અને ફ્રેન્ડ્સ, આપણા મુઠિયા ઠરી ગયા છે અને હવે આપણે આને આ રીતના નાના નાના પીસમાં કટ કરી લેશું અને તેને મિક્સર જારમાં નાખી અને સરખી રીતે ક્રશ કરી લેશું. અને ફ્રેન્ડ્સ, તમારે લાડવાને 6થી 7 દિવસ માટે સ્ટોર કરવા હોય તો પણ કરી શકો છો. અને ક્રશ થઈ જાય પછી આ ભૂકાને આપણે સરખી રીતે ચારી લેશું. મારા વિડીયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને ભૂકો સરખી રીતે ચરાઈ જાય પછી એક કઢાઈ લઈશું અને તેમાં 2 મોટા ચમચા ઘી ઉમેરી દઈશું. તમારે ઘી થોડું વધુ ઓછું કરવું હોય તો કરી શકો છો. અને આ રેસીપી નાના હોય કે મોટા બધા માટે ખૂબ જ હેલ્ધી છે અને બધાને ખૂબ જ ભાવશે. ઘી સરખી રીતે મેલ્ટ થઈ જાય પછી આમાં અડધો વાટકો આપણે ગોળ ઉમેરી દઈશું. મેં અહીં 2 વાટકા લોટની સામે અડધો વાટકો ગોળ ઉમેર્યો છે. તમે જે પ્રમાણે લોટ લ્યો તે પ્રમાણે ગોળ ઉમેરી દેજો. અને મેં અહીં લાડવા બનાવવા દેશી ગોળનો જ યુઝ કર્યો છે. તમારે બીજા કોઈ ગોળનો યુઝ કરવો હોય તો કરી શકો છો, પણ દેશી ગોળના લાડવા ટેસ્ટી અને મસ્ત બને છે. તમે જોઈ શકો છો ગોળ અને ઘી સરખી રીતે એકરસ થઈ ગયા છે. અને આપણે ગોળ આ રીતના ગરમ થઈ અને ફૂલવા માંડે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે.
હવે આપણે ગોળ અને ઘીને જે લોટનો ભૂકો કર્યો હતો તેમાં ઉમેરી સરખી રીતે મિક્સ કરી લેશું. તમારે ગોળ અને ઘીને લોટમાં નાખવાના છે, લોટને ગોળ અને ઘીમાં નથી નાખવાના. અને આ ફ્રેન્ડ્સ, આને તમે ગેસ ઉપર રાખીને ન બનાવતા, ગેસની નીચે ઉતારીને જ મિક્સ કરજો, નકર તમારા લાડવા એકદમ કડક બની જશે. બધું સરખી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે હાથમાં થોડોક ઘી લગાવી લાડવા બનાવી લઈશું. તમે જોઈ શકો છો, આપણે આ રીતના બે હાથ વડે લાડવાનો થોડોક ભૂકો લઈ તેને આ રીતના દબાવતા જશું અને લાડવા બનાવી લેશું. હવે આપણે બીજા પણ લાડવા આ રીતના તૈયાર કરી લેશું. ફ્રેન્ડ્સ, પહેલાં તો બધા આ જ લાડવા બનાવીને ખાતા, પણ અત્યારે તો ઘણી બધી ફ્લેવરમાં લાડવા બનતા હોય છે.
હવે આપણે લાડવાને ડેકોરેટ કરી દઈશું. એના માટે લાડવા ઉપર થોડા ખસખસ અને બદામ મૂકી દઈશું. આ તૈયાર છે આપણા ઘીથી લથપથ ઘઉંના લોટના લાડવા. મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.